પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના વાઘજીપુરપુર ડિગ્રી ઉપર દવાખાનું ખોલીને એલોપેથિક સારવારની તબીબ પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી લાયસન્સ વગર દવાખાનામાં એલોપેથિક દવાઓ રૂપિયા એક લાખ એકત્રીસ ની મળી આવી એલોપેથિક સારવાર માટેની ડિગ્રી વગર દવાખાનું ચલાવતા તબીબના ક્લિનિક પર તપાસ પાછલા કેટલાક વર્ષોથી વાઘજીપુર ગામની ચોકડી પર ચાર રસ્તા પાસે અલી અજગર કાલિયાકુઆ વાલા નામના તબીબ ક્લિનિક ચલાવી રહ્યો હતો પાદળી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસરની ફરિયાદની આધારે કાયદેસરની કાર્યવાહી એસઓજી પોલીસે તબીબની અટકાયત કરી દવાઓનો જથ્થો જપ્ત કર્યો જિલ્લામાં અનેક ડૉક્ટરો હોમિયોપેથિકની ડિગ્રી હોય અને દવાખાનાને આવતા દર્દીઓને એલોપેથિકની સારવારની તબીબ પ્રેક્ટિસ કરતા હોય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી તેમ છતાં આરોગ્ય વિભાગ અને સંબંધિત તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં ખચકાઈ રહ્યા હોય એમ કહી શકાય રિપોર્ટર પાર્થિવ દરજી પંચમહાલ